માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ મીટ એન્ડ એક્સપોનો મહાત્મા મંદિર ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. આ અવસરે વડાપ્રધાનશ્રીએ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો પણ રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરાવ્યો. અમદાવાદ ગાંધીનગર વચ્ચેના મેટ્રો રેલ પ્રોજેક્ટ ફેઝ ટુનો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ગાંધીનગરના સેક્ટર એક સ્ટેશન ખાતેથી શુભારંભ કરાવવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અમદાવાદ ખાતે આયોજિત વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમમાં કુલ રૂપિયા આઠ હજાર કરોડથી વધુ રકમના વિવિધ વિકાસલક્ષી કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યા. રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસ સમિટ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મિશન હંડ્રેડ ગીગાવોટનું લોન્ચિંગ કરવામાં આવ્યું. તેમજ આ અવસરે રાજ્ય સરકાર અને અગ્રણી કંપનીઓ વચ્ચે મહત્વપૂર્ણ એમઓયુ કરવામાં આવ્યા. માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડની અધ્યક્ષતામાં તેમજ માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશ વિદેશના મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર ખાતે રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનો સમાપન સમારોહ યોજાયો. સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ છ જિલ્લાઓના બનેલા સુરત ઇકોનોમિક રિજનને ગ્રોથ હબ તરીકે વિકસાવવા માટે નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવેલ દેશના સૌ પ્રથમ ઇકોનોમિક માસ્ટર પ્લાનનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોન્ચિંગ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેક્ટર સાત ખાતે આવેલ શાક માર્કેટ અને શોપિંગ સેન્ટર વિસ્તારમાં રાત્રિ સફાઈમાં સહભાગી થઈને શ્રમદાન કર્યું. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવા સચિવાલય ખાતે વૃક્ષારોપણ કરી નાગરિકોને આ અભિયાનમાં સહભાગી થવાની પ્રેરણા આપી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેવા સેતુ કાર્યક્રમના દસમા ચરણનો અડાલજ ખાતેથી શુભારંભ કરાવીને સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ સહાયનું વિતરણ કર્યું.